ઝડપી ભારતું સ્પેશિયલ ઓપરેશન રૂપ પોલીસ અધિક છોટાવદે પુનાઓની સૂચના ને માત્ર તમેઠળ જિલ્લામાં ગેરકાયદેસર હથિયાર લાગતા ઇસમો પર નજર રાખી ગેરકાયદેસર હથિયારો પકડી પાડવા તેમજ ચાર્ટર મુજબની કામગીરી સુધી કાઢી પરિણામ લક્ષી કામગીરી કરવા સૂચના કરેલ જનવીએ વીએન તડવી એસઓજી આઈસી પોલીસ સબ ઇન્સ્પેક્ટર નાઓ તેઓના સ્ટાફ માણસ સાથે ક્વાર પોલીસ સ્ટેશન વિસ્તારમાં પેટ્રોલિંગમાં હતા જે દરમિયાન વીએન તડવી એસઓજી આઈસી પોલીસ સબ ઇન્સ્પેક્ટર નાઓને ખાંગીરાય બાતની હકીકત મળે કે ક્વાર પોલીસ સ્ટેશન વિસ્તારના વજેપુર ગામે કેરવા પડ્યામાં રહેતા જમલાભાઈ સેંગલાભાઈ રાઠવાનાઓ પોતાની પાસે એક દેશી હાથ બનાવટનો તમંજો લાયસન્સ વગરના

આર્મ એક્ટ મુજબ પોલીસ સ્ટેશનમાં ગુનો દાખલ કરી કાયદેસરની કાર્યવાહી કરવામાં આવેલ છે અને છોટાઉદેપુર એસઓજી ને ગેરકાયદેસર હથિયાર શોધી કાઢવામાં સફળતા મળેલ છે